નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાના એડમિનિસ્ટ્રેટિવ જજ અને હાઈકોર્ટ ઓફ ગુજરાતના જજ પ્રણવ ત્રિવેદીના વરદ હસ્તે mahisagar જિલ્લાના વીરપુર બીઆરસી ભવનની બાજુમાં અંદાજિત પાંચ કરોડના ખર્ચે નિર્માણ પામેલ અત્યાધુનિક સુવિધાસભર નવી સિવિલ કોર્ટ બિલ્ડિંગનું લોકાર્પણ કરાયું. આ પ્રસંગે mahisagar જિલ્લાના એડમિનિસ્ટ્રેટિવ જજ અને હાઈકોર્ટ ઓફ ગુજરાતના જજ પ્રણવ ત્રિવેદીએ જણાવ્યું હતું કે નવી કોર્ટ બિલ્ડિંગ તેની આધુનિક સુવિધાઓ અને અદ્યતન ભૌતિક માળખાકીય સુવિધાઓથી સજ્જ છે.
રૂપેણ સંસ્થિતા.
નવીન કોર્ટ ભવન મળતા ન્યાયની પ્રક્રિયા વધુ ઝડપી બનવાની સાથે લોકોને અત્યાધુનિક સુવિધાઓ પ્રાપ્ત થશે. તેમણે લોકોને ઝડપી અને સરળ ન્યાય અપાવવામાં વકીલો અને ન્યાયાધીશોની ભૂમિકા મહત્વની હોવાનું જણાવ્યું હતું.
મહેરબાન
વધુમાં તેમણે જણાવ્યું હતું કે નવીન ન્યાય ભવન નિર્માણથી લોકોને ઝડપથી ન્યાય મળશે.
ત્યાર પછી મહેરબાન
નાગરિકો કોર્ટને વિશ્વાસથી જુએ છે અને લોકો કોર્ટને ન્યાય મંદિર તરીકે જુએ છે, ત્યારે વકીલો પાસે આવતા વ્યક્તિઓ આશા અને વિશ્વાસથી આવતા હોય છે.
મહેરબાન
તેમણે વ્યવસ્થિત સાંભળીને વકીલો તેમની ફરજ નિભાવે. આ નવીન કોર્ટ બિલ્ડિંગમાં પ્રિસાઇડિંગ ઓફિસરની ચેમ્બર, મધ્યસ્થી કક્ષ, વકીલ બાર,
In Virpur Bar Association.
મને ખૂબ ગર્વ છે કે આજે આપણે ન્યાયિક સુવિધાનો ઉદ્ઘાટન માટે ભેગા થયા.
ઈ સેવા કેન્દ્ર, children room, medical facility, court room, ladies witness room, central record room,
Intellectual property arbit
શાબ્દિક સ્વાગતની વાત આવે છે ત્યારે
conference room અને લાઇબ્રેરી જેવી અદ્યતન સુવિધાઓથી સજ્જ છે. આ પ્રસંગે mahisagar પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ જજ એમ એન ગડકરીએ સ્વાગત પ્રવચન કરી સૌને આવકાર્યા હતા અને વીરપુર પ્રિન્સિપાલ સિવિલ જજ ડી એમ પરમારે આભાર વિધિ કરી હતી. આ પ્રસંગે વીરપુર બાર એસોસિએશનના પ્રમુખ એલ એન સોલંકી, પ્રિન્સિપાલ જજ ઓફ ફેમિલી કોર્ટના જજ ટી એચ દવે, જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ સેક્રેટરી એમ જે બિહોલા, લુણાવાડા પ્રિન્સિપાલ સિનિયર જજ પીસી સોની, લુણાવાડા ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ એમ એમ પરમાર, બાલાસિનોર પ્રિન્સિપાલ સિનિયર સિવિલ જજ કે એન અંજારિયા સહિત વકીલો ઉપસ્થિત રહ્યા હતા.
in Virpur Bar Association.
શાબ્દિક સ્વાગતની વાત આવે છે ત્યારે.
Intellectual property arbit.
સૌને હું અભિનંદન પાઠવું છું. જેમ બીજા મહાનુભાવો બોલ્યા તેમ જૂની વીરપુર કોર્ટ બિલ્ડિંગ બે હજાર સત્તરથી ભાડાના મકાનની જગ્યા ઉપર ચાલતી હતી. નવી બિલ્ડિંગ મોડલ આપણું મોડલ કોર્ટ પ્લાન મુજબ બનાવવામાં આવેલ છે. નવી ઇમારત, તેની આધુનિક સુવિધાઓ અને અદ્યતન ભૌતિક માળખાકીય સુવિધાઓ ખરેખર પ્રતિભાશાળી છે. મેં એનું નિરીક્ષણ કર્યું. અત્યારે ખૂબ સરસ સુવિધાઓ આપણા વકીલ મિત્રોને, લિટિગન્ટને, જજ સાહેબોને બધાને આપણે પૂરી પાડેલ છે. તેમાં બે કોર્ટરૂમ છે, વેઇટિંગ રૂમ, નાઝિર રૂમ, disaster management, mediation centre, મહિલા સ્ટાફ રૂમ. એક ઈચ્છા મેં દર્શાવી છે મેડમ ગડકરીને કે મહિલા સ્ટાફ રૂમ છે, મહિલા વકીલ મિત્રો નથી. ભવિષ્યમાં મહિલા વકીલ મિત્રો હોય, વકીલ વકીલાતને આગળ પ્રોત્સાહન અપાય મહિલાઓને, એ ખૂબ જરૂરી છે.
પુરુષ સ્ત્રી જેલ રેકોર્ડ રૂમ બધાનો સમાવેશ થયો છે. ઈ સેવા કેન્દ્ર છે, વિડીયો કોન્ફરન્સ રૂમ પણ સામેલ થયેલ છે, જે જેલ અને ઘોડાઘરથી કનેક્ટેડ છે. મને ખાતરી છે કે નવી ઇમારત, અદ્યતન તકનીકી સુવિધાઓ આપણી કોર્ટની કામગીરીમાં ઝડપથી ઝડપથી કરવામાં વધારો કરી આપશે. તે સિવાય મને નવું કેમ્પસ ખૂબ સુવિધાપૂર્વક આનંદદાયક લાગે છે અને એનાથી મારી ઈચ્છા પ્રગટ કરું છું કે આપણું લિટિગેશન, વકીલ મિત્રો, જજીસ અને દરેક સ્ટેક હોલ્ડર, ઇવન લિટિગન્ટને સુવિધાપૂર્વક રહે અને સારી રીતે કામ પાડી શકાય, એની મહત્વની મહત્ત્વની કામગીરી આગળ ધપાવી શકાશે. જ્યારે પણ કોઈ નવું કોર્ટ સંકુલ ખુલ્લું મૂકવામાં આવે છે તેને આપણે ન્યાય મંદિર કહીએ છીએ, ન્યાય મંદિર તરીકે ઓળખાય છે. આ દેશના લોકો કોર્ટને વિશ્વાસથી જુએ છે, અમને વિશ્વાસથી જુએ છે. અને જ્યારે આપણે પ્રાર્થના જેવો શબ્દ એક પિટિશનમાં ફાઇલ કરીએ છીએ, એક લિટિગેશનમાં ફાઇલ થાય છે કે પ્રાર્થના માગે છે, ત્યારે કાયદાની ભાષાને પણ આ એક સંકુલનને મંદિર તરીકે જોવામાં આવે છે. લોકોને ન્યાય મેળવવાની પ્રાર્થના અહીંથી મળી રહે છે. અને હવે જ્યારે આવું સરસ આધુનિક સંકુલ આપણને પૂરું પાડ્યું છે, તો મેડમ ગડકરી એ આપણી જવાબદારી છે, આપણી જવાબદારી છે કે અને ખાતરી છે કે આપણે પૂરતો પ્રયાસ કરીએ, દરરોજ દરરોજ કેસો નક્કી કરી કાઢીએ અને લિટિગેશન ઓછું કરી કાઢીએ, એ આપણા બધાની જવાબદારી છે. મારી જાણકારી મુજબ, જેમ બેને કહ્યું એમ, અહીંયા ત્રણસો અઠ્ઠાણું કેસ છે, ત્રણસો ચાર સિવિલ કેસીસ, ચોરાણું સિવિલ ક્રિમિનલ કેસ, ચોરાણું સિવિલ કેસીસ અને ત્રણસો ચાર ક્રિમિનલ કેસીસની પેન્ડન્સી છે. જ્યારે આવી આધુનિક સુવિધાઓ અહીંયા ઉપલબ્ધ છે ત્યારે આ પેન્ડન્સીને શૂન્યમાં કરી શકાય એવી દરેક જજોને જે અહીંયા હોય, પરમારભાઈ, બધાને એ અને લિટિગન્ટને સુવિધાઓ મળી રહે એ મારી એવી ઈચ્છા રહેશે અહીંયા. આ સમયે હું એ પણ ઉલ્લેખ કરવા માગું છું કે બાર વિના બેન્ચ કામ કરી શકતી નથી, બંને સુમેળ સાથે કામ કરવું રહે. હું તમામ બાર સભ્યોને કોર્ટને મદદ કરવાનું અનુમોદન કરું છું. આટલી સરસ સુવિધાઓ છે, ખાલી બેન્ચ નહીં અને બારનો પણ સહકાર મળશે તો આ જે પેન્ડન્સી છે ચારસોની ઓછી પેન્ડન્સી આપણે ખરેખર ઓછી કરી શકશું, લોકોને ન્યાય મળી શકશે. આપણા બાર અને બેન્ચ બંનેનો પૂરતો પ્રયત્ન હોવો જોઈએ એક લિટિગન્ટ માટે, દરેક સ્ટેક હોલ્ડર માટે એ પૂરતો પ્રયત્ન હોવો જોઈએ આવી સુવિધા સાથે. એ મારી એક પ્રેયર છે, નમ્ર વિનંતી છે તમામ લોકોને, બેન્ચને અને બારને પણ.
મને ખૂબ ગર્વ છે કે આજે આપણે ન્યાયિક સુવિધાનો ઉદ્ઘાટન માટે અહીં એકઠા થયા છે. હું દરેકને, દરેક સ્ટેક હોલ્ડરને અભિનંદન આપું છું. દરેક સ્ટેક હોલ્ડર જેને આ પ્રોજેક્ટને વાસ્તવિકતામાં બનાવવામાં એક મહત્ત્વનો ભાગ ભજવ્યો છે. તાલુકાના લોકો, ન્યાયાધીશો, વકીલને પણ અભિનંદન આપું છું, કારણ કે કોર્ટ આ નવી ઇમારતમાં આવી રહી છે અને મને વિશ્વાસ છે કે આ નવી ઇમારત તેની સાથે નવી ઉર્જા લાવશે અને દરેક વ્યક્તિનું વધુ સમર્પણ, પ્રતિબદ્ધતા અને કાર્યદક્ષતા સાથે તેમની ફરજો બજાવશે અને દરેક સ્ટેક હોલ્ડરને, એક લિટિગન્ટને પૂરતો ન્યાય મળી રહેશે એવી મારી આશા છે. આ નવા સંકુલથી મારી શુભકામનાઓ તમામ તમામ લોકોને, દરેક જજોને, દરેક વકીલ મિત્રોને, દરેક લિટિગન્ટને અને એથી સારું આમ આગળ કામ કરી શકે એ મારી ખૂબ ખૂબ પ્રાર્થના. મારી શુભેચ્છા સાથે જય હિન્દ.